વાત કરવામાં વા આવ્યો કે નહીં તે ઉડીને આવ્યો તો હંધ ઘરમાં જ તે.
હા,
તો પતરાય ઉડી જાય, નરિયાય ઉડી જાય, હંધ ઉડી ગઈ.
આ બધું લઈને નાખી દીધું છે. જો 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 જો, કેટલો પવન આવે.
બહાર કેટલો પવન આવે, બીક લાગે તો અંદર આવી આવી. ઓય બાપા, જો જો કેટલો પવન આવ્યો, આમ તો જો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો જો આજે બહુ મોટો ભયંકર Vavajodu આવ્યું હતું. અને જો આમાં બધે જો ધૂળ ધૂળ, આમાં જો કંઈ સારું ન આવવા દીધું. મારા સાહેબ તો હુઈ ગયેલા હતા કાં રાખતો હો. હે, Vavajodu ફેરવી ની પેલા તો હુઈ ગયા ભાઈ. લે લે લે, બહુ મોટો Vavajodu એવું કાં પણ એવું ને. એ તો બા વાળા મીરા બધી તો
ધૂળ ભરી દીધી ભાઈ, Vavajodu આવ્યું હતું તો.
એટલું બધું એવું હું
તો આમ જો તો, આમ જો.
એટલી ધૂળ જ છે તો.
જો. આખી થોડી ઉઘડતી.
કેટલી ધૂળ હે, એટલું બધું Vavajodu હતું હા, તો બહુ Vavajodu આવ્યું હું.
આખી થોડી ઉઘડતી. તો.
અને પવન એક તારો એટલે ફૂલે ફૂલ પવન આવ્યો હતો. ને જો અહીંયા બધે રાખી દીધું છે ગાડીઓ ને એવું ને આખું ભરાઈ ગયું. હા, મેં થોડોક વીડિયો બનાવ્યો હો, એ તમને પછી બતાવી થોડોક એન્ડમાં. અને આમ જો ફળિયાની અંદર જો ત્યાં હોય ને જો ખડ ખડ. ગોજી ભાભીની બરોબર ટેમ હે કે આ હંધ હેમર ને એવું બધું લઈ લીધું. તે જો હંધુ અંદર ખડકી દીધું, ન કરતો એ હંધુ ઉડી જવાનું હતું. કા ગોજી ભાભી ઉડી જાત કે? હા હા, આવ્યું ને Vavajodu આવ્યું ને. બહુ ભાઈ બહુ ફૂલે ફૂલ પવન આવ્યો હોય. ગાડીમાંથી તો અહીં વરસાદી આવેલો છે થોડોક, પણ એમ હુઈ જાય ને પછી આવેલો છે, પહેલાં નહોતો આવેલો. સાટા આવેલા છે થોડા ઘણા. જો અહીંયા નેવા છે એના જો દેખાય, જો સાટા આવેલા છે થોડા. અને અમારા આજુબાજુના થોડાક વિસ્તારમાં જ તે વરસાદ ને એવું બધું થઈ ગયું હોય, એ ફોન ને એવું બધા આવતા તો કદાચ વરસાદ આવ્યો છે રાતે. પણ આપણે રાતે કંઈ જાગતા નહોતા, 12 વાગ્યા સુધી જાગતા હતા, ક્યાં સુધીની ખબર છે. અને અહીંયા જો એટલો બધો કચરો ગળી ગયો.
વાત કરવામાં વા આવ્યો કે નહીં તે ઉડીને આવ્યો તો હંધ ઘરમાં જ તે.
હા,
તો પતરાય ઉડી જાય, નરિયાય ઉડી જાય, હંધ ઉડી ગઈ.
લે લે, રાવા દે ને.
હા, તો એટલો પવન આવ્યો, બોલો. આમ જો તો, આમ જો તો કેટલો કચરો નાખ્યો આ ઘરમાં જ ગરી ગયો, બોલો હંધુ.
હે બહુ વહેરીમાં તો બધું.
હા, જો છે કે નહીં?
હા હા હો ભાઈ,
એટલો બધો લુસો ગરી ગયો,
આમાં દાડમ હતા તેમ દાડમ મિનિટ થાય તો જો એક રો એક અહીંયા હે, તે બીજું એક નહીં, બીજા બધા કરી ગયા હે કા.
હંધુ ખરી ગયો. હું પાક નનકા નનકા આવેલા હતા એટલે એટલા હંધે ખરી ગયા. પવન આવ્યો ને તો હંધે ખરી ગયા.
બધે અંદર ખરી ગયો. બહુ ભાઈ બહુ એટલે બહુ પવન આવતો સાંજે, કારણ કે અમે સાંજે ગયેલા હતા અમારા કાકા હે ને છોકરાનો ગણેશને બેહાડવાનું હોય લગ્નમાં, તો ત્યાં ગયેલા હતા.
ના ના જાને હે તો ના એટલે પવન આવ્યો ને તો હાંધ મારા વી ગયું.
બધું માણે વી ગયું. અને ભાઈ નાથીને અમારે કાંઈ ઘેર આવવું પડ્યું, કેમ કે અવિનાશને ઘેરે મૂકીને ગયેલા હતા એટલે કા જલ્દી જલ્દી.
હા, એટલો પવન આવ્યો ને હે તે ના તઈ રેવાતું નતું, બે હાથું નતું, એટલો પવન આવ્યો બોલો. તો
અને ધૂળ એટલી ઉડતી છે ને કે આમ આંખે ખોલે ને આપણે બહુ ધૂળ ને ઉડતું હોય ને, તો આ બધું ભરાઈ ગયું. હવે આ બધું વાળવાની છે ને તારે?
હા હા, આમ તો કેટલો ડૂસો પેલા આખા ફળિયામાં આમ તો આ હંધુ રાતે ઉડી ઉડીને આવ્યો તો હંધુ ભરાઈ ગયું.
હા, તો તારે સાફ કરવું જોઈએ ને.
કરવું તો પડે જ ને, રેવું કેમ ઘેર સાફ ન કરવું તો?
હા, એ વાત સાચી.
સાચી વાત ને.
હા, હવે એ બધું સાફ ને કરે છે. આપણે એમ જાય પાછળ જોવા કાંઈ એમ તૂટું બીટું નહીં ને એમ. તો ફેમિલી બદામડીના પાંદડા ને એવું છે ને એ ચીજ આ બાજુ એ ઓલી બાજુ બદામડી છે ઘરની પાછળ, એ બધું જો જો અહીંયા હંધો આવી ગયેલું છે. એટલો બધું છે પવન આવેલો. તો ફેમિલી આપણે બી છીએ ધાબા માથે અત્યારે, અને ઘણા દિવસ પછી ધાબા માથે આવ્યો છું. તો જો આવી રીતે કંઈક લોકેશન છે અત્યારે, વાદળા ને એવું તો સેટ તે બધું ફૂલ થઈ ગયેલું. તો ભાઈ વાવાઝોડું આવ્યું ફૂલ. હા જો અહીં જો જોવા આવ્યો, મેં કીધું માથે કાંઈ તૂટું બીટું નહીં ને, પણ આમાં કાંઈ વાંધો તો આવ્યો નહીં. પવન મેં કીધું ભરાણો ભરાણો હોય ને કંઈક તૂટી ગયું હોય તેમ, પણ કંઈ તૂટેલું ને એવું તો કંઈ છે નહીં. હા, તો બાવળીઓ આ બધું હતું ને, આ હતું એટલું બધું હલતું આપણને એમ લાગે કે આગળ પડી જાય આગળ પડી જાય એવી રીતે હલતું. તો કાંઈ વાંધો તો નથી એવો. મને એમ કે આ બાવળી છે ને આ પડી જવાનો હતો, એટલો આમ છે ને આમ આમ છે આમ થતો, પણ કાંઈ વાંધો નહીં એવો. નહીં તે જો આ રોડ ઉપર કંઈ પીડું બીડું નહીં. ને અમે ગયેલા હતા ને આમ વાડીમાં ના ગણેશ બેહાડવા નતો ત્યાં, મને એમ થતું કે કંઈક આવડું પડશે ને, તો મેં કીધું પછી નીકળાય છે નહીં જવાય છે નહીં એમ. તો કાંઈ વાંધો ન આવ્યો, નોર્મલ હતું. ઓચિંતાનું આવી ગયું છે, કાંઈ બહુ એટલું બધું હારું નહોતું કે વાંધો આવે એમ હતો એમ, પણ ઓચિંતાનું આવી ગયું ને એટલે બધાને બીક લાગી ગઈ. તો ફેમિલી આજે પણ મેં થોડોક વીડિયો બનાવ્યો હતો, તો તમે બધા એ વીડિયો જોવા આગળ, કારણ કે કેવા ક્યારે બહુ દેખાતું તો નહોતું, પણ પવન એવું આવતું એ તમે આમ ઓલું કરી શકશો કે કેટલો પવન એવું હતું એમ. એ વીડિયો તમને અહીંથી આગળ જોવા મળશે. તો ફેમિલી અત્યારે વાગી જશે 11:30, 12 વાગવા આવી ગયા છે અને અત્યારે ફૂલે ફૂલ વરસાદ ને વાવાઝોડા જેવું આમ ઓલું થઈ ગયું છે. વરસાદ તો નથી આવતો પણ વાવાઝોડું ફૂલ છે. આમાં તમને અત્યારે તો કાંઈ દેખાતું નહીં હોય. જો આ ગાડી ખાલી અહીં પડી છે અને આ બધું જો હતું કે હંધુય આ બધું લઈને નાખી દીધું છે. જો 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 કેટલો પવન આવે, જો આવું બધું શરૂ છે અને ફૂલે ફૂલ ભાઈ વાવ આવે છે. તો હવે કોને ખબર રહેવાય કે ન રહેવાય. આ માથે તો હજી ધાબા માથે તો અમારે હંધુય બન છે એટલે વાંધો નહીં આવે. અને નીચે તો બધું હંધું પેક કરીને સુઈ જશે. અને ફૂલે ફૂલ ભાઈ પવન આવે છે અત્યારે તો. જો આમ આમ દેખાતું નહીં હોય તમને પણ બહુ આવે છે. તો કેટલો કેટલો પવન છે.
અવાજ એવો આવતો છે, ખડ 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 બોલતો છે, એટલો પવન આવે છે. ને બધું અહીંથી નતું એ બધું અહીંથી લઈ નાખ્યું છે. પવન અત્યારે ફૂલે ફૂલ આવે છે અત્યારે, એટલે આમ વાત પૂછોમાં. તો હવે હું એ વ્યો જાઉં અંદર. તો ફેમિલી અત્યારે જો એ છું પાછો રૂમમાં અને આજ પાછી કાંઈ લાઇટ નથી, તો હાવ લાઇટ ને બાઇટ ને બધું વી ગયેલું છે. કેટલા વાગ્યા ખબર? 11:30 શાહ હે. તો કેમ અંદર આવી લઈ?
હે, બહાર કેટલો પવન આવે, બીક લાગે તો અંદર આવી આવી. મારે પકડી જાય અંદર, એટલો બધો પવન ન લાગતો, બહાર તો કેટલો પવન આવે, તો બીક લાગે કે નહીં?
હા, તો
તો હું અંદર આવી આવી ત્યાં ને ઊભી આમ જો,
ઊભી ઊભી જો લે તો.
હા, કેટલો પવન આવે, કેટલો પવન આવે જો. કેમ તમે બહાર હતા ને તમે કેમ અંદર વી આવ્યા? તમને બીક લાગી છે કો?
નહીં, હું તો બહાર જ આટા મારતો, પણ બહુ પવન એવું આવવા માંડ્યો કે તે પછી વી આવ્યો.
હું તો અંદર વી, અંદર કેટલી ગરમી થઈ, બહાર તો કેટલો પવન આવે, તો આ લેટે નહીં.
લાઇટ નથી કે ને પેલું ભાઈ? લાઇટ વી ગયેલી છે. તો ભાઈ હવે જોઈશી કંઈક મેનેજ કરવું જોઈએ, કારણ કે અમે તો હોઈ જઈએ પણ અવિનાશને જરીક કેવરાવશે આજ, કારણ કે પંખાને પવન વિનાનો ઘરની અંદર તો પાછો બફારો થાય એકલો કા.
અત્યારે સુધી બહાર જ હતો અહીંયા ઓહરીમાં, આગળ તું અંદર લઈને આવી. ઓય બાપા, જો જો કેટલો પવન આવ્યો, આમ તો જો બહુ આવે.
કાંઈ પણ બહાર તો એટલો બધો પવન શરૂ જ છે, કારણ કે ફૂલ વાવાઝોડા જેવું જ સ્થિતિ થઈ ગયેલી છે અત્યારે. તો બીજે બધે તો વરસાદ ને એવું ઘણું બધું આવ્યું એમ કહે છે, પણ અમારે અહીંયા વરસાદ નથી આવ્યો હજી અને ફૂલે ફૂલ પવન આવે છે. તો હવે જોઈએ આગળ
આવશે કે વરસાદ? હે, મને તો એવું લાગે વરસાદ આવશે તે બહાર તો આ તો મને ઊંઘે નહીં આવે.
ઊંઘ આવશે. હવે જોઈએ જોઈએ ઊંઘ આવે કે ન આવે. બાકી અવિનાશભાઈને તો અત્યારે તો હુરાઈ દીધેલા છે. હવે જોઈએ આગળ કા.
હા, જાગે ને તો સારું હુરે ખરું, પણ ગરમી થતી તો એ જ નહીં હુવે, જાગશે આગળ.
અહીં તો બધા તો બહાર તો અંદર જાગે જ છે, હજી કોઈ સૂતું નહીં. તો મેહુલ ને સામે ભરત ને બધે પપ્પાની સૂતા છે. તો જોઈએ હવે વરસાદ ન આવે તો સારું. અને પવન તો અત્યારે ફૂલે ફૂલ શરૂ છે. હા ભરત, કેવો છે પવન? ફૂલ હે, ફૂલે ફૂલ ફૂલે ફૂલ ફૂલે ફૂલ શરૂ છે ભાઈ. તો એવું છે ને પાછો હું તો બહાર આવ્યો છું, જોઈ છે હજી આમ દાદાને ઘેરે બધા જાગે જ છે. અને જો આમ જો, આમાં જો બધું જો કેવું થઈ ગયું, જો આ હાંધી ઉડી ઉડીને એવું જો જો કેટલું બધું ઉડ્યું છે. જ્યાં હોય ને જો કચરો કચરો થઈ ગયો છે. અને પવન ફૂલે ફૂલ આવે છે ભાઈ. તો વાવાઝોડાની આગાહી મોટી છે એમ કહે છે બધા. તો હવે જોઈએ કેવો વાવાઝોડું આવે એમ. તો ફાઇનલી લાઇટ તો આવી ગઈ છે અને એમ જોવો તો વાયરીમાં ધૂળ તો જોવા આવી ગઈ, કેટલી બધી ધૂળ આવી ગઈ છે, એટલી બધી ધૂળ આવી છે ને ગાડી ને એવું બધું જો આખું ભરાઈ ગયું. જોવો તો બધી અહીંયા ને આ ગાડી જો આમ જો એકલી ધૂળ ધૂળ ભરાઈ ગયું બધું, કેટલી બધી ધૂળ ને પવન ને એવું આવે છે.
જો આમાં બહુ આવતો પવન અત્યારે તો ધીમો ધીમો શરૂ છે, બહુ નહીં અત્યારે આવતો, થોડુંક ધીમું પડી ગયું છે એટલે લાઇટ આપી દીધી છે એવું છે. તો હવે લાઇટ તો આવી જશે, તો હવે સુઈ જાય નિરાંતે. તો ફેમિલી, હું તો અત્યારે ધાબામાં જ છું અને તમે વિડીયો જોયો હાજુનો, તો એટલું અમારે અહીંયા વાવાઝોડું ને એવું હતું. તો તમારી બાજુ કેટલું વાવાઝોડું હતું એ પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો ને કાંઈ નુકસાન શું કે નહીં શું એ પાછા ખાસ કમેન્ટ કરજો. અમારા ત્યાં એટલું બધું નુકસાન નથી શું, જેવું તેવું હતું ખાલી. અને બસ અત્યારે વાગી જશે 8 અને 8:30 આપણે વિડીયો અપલોડ કરવાનો છે. તો ફટાફટ અત્યારે એડિટિંગ કરી અને જલ્દી જલ્દી અપલોડ કરી નાખું વિડીયો, તો તમારા સુધી પહોંચી શકે અને તમને પણ ખબર પડે કે અમારા બાજુ કેટલું વાવાઝોડું ને એવું હતું એમ. તો બસ ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો કે તમારી બાજુ કેટલું વાવાઝોડું હતું એમ. તો આજનું વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.